નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોને રાજ્ય કેન્દ્ર સરકારની ફ્લેગશિપ યોજનામાં ફાળવેલ લક્ષ્યાંક અને હાંસલ કરેલી સિદ્ધિઓ અંગે જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ વિસ્તૃત ચર્ચા કરી. બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણિયાના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ પ્રજા કી પ્રશ્નના સમયસર, ઝડપી અને સુચારુ ઉકેલ લાવવા તમામ વિભાગના અધિકારીશ્રીઓને અનુરોધ કર્યો હતો. જિલ્લા સંકલનના પ્રથમ પદાધિકારીશ્રીઓ સાથે બેઠક મળી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીના પ્રતિનિધિ શ્રી પાલજીભાઈ પરમારની ઉપસ્થિતિમાં પ્રજાકીય પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સંબંધિત અધિકારીશ્રીઓએ કાર્યની પ્રગતિ અહેવાલ રજૂ કરી બાકી રહેલા કામો ઝડપથી પૂરા કરવાની બાંયધરી આપી હતી. ત્યારબાદ જિલ્લા સંકલનના અધિકારીશ્રીઓ સાથેની બેઠકમાં આગામી ચોવીસ માસમાં નિવૃત્ત થનાર કર્મચારીઓના પેન્શન કેસો, ખાતાકીય તપાસના કેસો, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ આવતી અરજીઓના નિકાલ બાબતેના પ્રશ્નોનો નિયત સમય મર્યાદામાં સત્વરે ઉકેલ આવે તે માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે મળેલી બેઠકનું સંકલન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. બેઠકમાં જિલ્લા સંકલનના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.